અમરેલીના કુંકાવાવ નજીક નવા ઉજળાના રસ્તે વાડી વિસ્તારમાં લાગી આગ. આગમાં 200 મણ મરચું, ફુવારાના પાઇપ, કેબલ વાયર તેમજ ઢોર બાંધવાનો ફરજો બળીને ખાખ થઈ ગયો. અમરેલી જિલ્લાના નવા ઉજળા ગામ ખાતે કનુભાઈ કાવઠિયાની વાડીમાં આગ લાગવાની ઘટના બની હતી, જે અનુસંધાને ફાયર ઓફિસર એચસી ગઢવી તથા અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમે તુરંત ઘટના સ્થળ પર પહોંચીને અંદાજિત 60,000 લીટર પાણીનો મારો ચલાવી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો. આ સંપૂર્ણ ઘટનામાં કોઈ જાનહાનિ થયેલ નથી. બચાવ કામગીરી કરનાર ફાયર સ્ટાફ હિંમત બાંભણિયા, આનંદ જાની, જગદીશ ભુરિયા, ઇન્દ્રજીતસિંહ ખુમાણ ટ્રેની, ધર્મેશ જુવાદરિયા ટ્રેની, પારસ પરમાર, કરનદાસ ગઢવી, હર્ષપાલ ગઢવી, અરુણ વાઘેલા, જયદીપ ડાભી, ધવલ ચાવડા ટ્રેની વગેરેઓએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.